નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો બે હજાર રૂપિયાનો આવે એ પહેલાં તમને સરકાર દ્વારા આવો મેસેજ આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો, આ માહિતી ઓફિશિયલી માહિતી છે, ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોજો. સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો હવે છે એ જાહેર કરવામાં આવશે, એટલે તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. એ પહેલાં તમને એક ઓફિશિયલી મેસેજ આવવાનો છે સરકાર તરફથી. તો આ મેસેજમાં શું લખેલું છે એ અંગેની માહિતી મેળવીએ. તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમે બે હજાર રૂપિયાના હપ્તા માટે ઈ કેવાયસી કરાવેલું છે કે નહીં એ અંગે માહિતી મેળવીએ. અને મિત્રો, આ ખાસ કરીને ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા છે એ આઈ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો આઈ ખેડૂતમાં તમારા વિસ્તારનું જો આઈ ખેડૂતમાં જિલ્લા વાઇઝ છે એ નામ આપેલું હોય તો એ તમે જોઈ શકો છો. અને મિત્રો, ખાસ કરીને આઈ ખેડૂત છે એ આગામી ત્રીસ તારીખ સુધી છે એ ઓપન વેબસાઇટ છે ખુલ્લી મૂકવામાં આવી છે. તો કયા વિસ્તારમાં કઈ તારીખ સુધી તમે છે એ આઈ ખેડૂતમાં નોંધણી કરાવી શકો છો તે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આગામી હપ્તા માટેની માહિતી. તો મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ કે ખેડૂતો માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી હતી, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત અડસઠ હજાર કરોડ રૂપિયાનું છે એ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, ઘઉં અને ડાંગરની ખરીદી માટે એક પોઈન્ટ ત્રેસઠ કરોડ ખેડૂતોને બે લાખ અને સાડત્રીસ કરોડ રૂપિયાની સુધીની ચૂકવણી કરવામાં આવશે, સીધી ચૂકવણી કરવામાં આવશે. જેમાં મિત્રો, જમીનના દસ્તાવેજોના ડિજિટલાઇઝેશન, જંતુનાશકો અને પોષક તત્વોના છંટકાવ માટે કિસાન હોર્નને પ્રોત્સાહન આપવામાં આવશે. તો મિત્રો, સરકાર દ્વારા છે એ કિસાન ડ્રોનને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો બે હજાર રૂપિયાનો આવે એ પહેલાં તમારા મોબાઈલમાં આવો એક મેસેજ આવશે, જેમાં લખેલું છે કે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો મેળવવા લાભાવંતી બેંક ખાતાનું આધાર સીડિંગ કરાવેલું હોવું જોઈએ, સાથે સાથ ડીબીટી એનેબલ ફરજિયાત કરેલું હોવું જોઈએ, જે માટે સતતવે આધાર કાર્ડ સાથે બેંકમાં ઉપસ્થિત રહેવું. પીએમયુ પીએમ કિસાન સરકાર દ્વારા છે એ આ જે ઓફિશિયલી માહિતી છે, મેસેજ તમને આપવામાં આવશે. તો તમારા મોબાઈલમાં આવો મેસેજ અઢારમાં હપ્તા પહેલાં આવી જશે. તો તમારા મોબાઈલમાં એ મેસેજ આવ્યો હોય તો નીચે કમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો, હા, ખાસ કરીને તમને જણાવી દઈએ કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધી સહાય છે એ તમને આપવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા વધી રહેલું અન્નદાતાઓનું સન્માન, જેમાં આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને અપાય છે વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય. મિત્રો, હાલ તો છે એ ગુજરાત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા છે એ લગભગ નવ કરોડ જેટલા ખેડૂત મિત્રોને જ આ યોજના અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો છે. જે પહેલાં અગિયાર પોઈન્ટ સત્યાવીસ કરોડ ખેડૂતોની છે એ નોંધણી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત થઈ હતી, પરંતુ ત્યારબાદ અમુક એવા ખેડૂતો છે, બે કરોડ જેટલા ખેડૂતો, એમનું નામ છે કમી કરી દેવામાં આવ્યું છે. એમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હવે આગામી હપ્તો મળવાનો નથી. તો આવા ખેડૂતોના નામ જે કમી થઈ ગયા છે, ત્યારબાદ નવ કરોડ જેટલા ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત લાભ મળે છે. તો મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના કેટલાક લોકો અપૂરતી ગણાવતા હતા, એટલે કે આ જે યોજના છે એને ખોટી ગણાવતા હતા, પરંતુ એ લોકો પણ હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે એ ફોર્મ ભરી રહેલા છે.
આજે મિત્રો આઠ પોઈન્ટ સાત કરોડ એટલે કે લગભગ નવ કરોડ જેટલા ખેડૂતોને બે હજાર રૂપિયાની મદદ પહોંચાડીને એમનું મનોબળ વધારી રહી છે સરકાર. કેન્દ્ર સરકાર દ્વારા છે ખેડૂતોનું અત્યારે મનોબળ વધારવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આગામી જે હપ્તો છે એ બાદ હવે ખેડૂત ખાતેદારનો અકસ્માત વીમા યોજના અંતર્ગત પણ એક માહિતી સામે આવી રહેલ છે અને આ ખેડૂત પોર્ટલ છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે એ અંગેની પણ માહિતી વિગત છે સામે આવી રહેલ છે. આ બંને વિગતો મેળવીએ એ પહેલાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના અડતાલીસ લાખ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા ત્રણ હજાર એકસો ને છ્યાસી કરોડ છે એ ભાજપ સરકાર એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા જમા કરવામાં આવશે. તો મિત્રો, સૌપ્રથમ માહિતી મેળવીએ તો ખેડૂતોના અકસ્માત વીમા યોજના અંતર્ગત જો તમે ખેડૂત ખાતેદાર છો અને તમે જે અકસ્માત વીમો છે એ હજી કઢાવ્યો નથી તો તમારે શું કરવું? તો મિત્રો, આ યોજના છે એનો હેતુ ખાસ કરીને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે ખાતેદાર ખેડૂત, ખાતેદાર ખેડૂતના કોઈ પણ સંતાન પુત્ર અથવા પુત્રી તેમજ ખાતેદાર ખેડૂતના પતિ અથવા પત્નીનું અકસ્માતે મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તો તેના વારસદારને આર્થિક સહાય છે એ આપવામાં આવે છે. તો ખેડૂત અકસ્માત વીમો તમે ન કઢાવ્યો તો તમે કઢાવી શકો છો. સહાયનું ધોરણ શું છે? તો અકસ્માતને કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં બે લાખ રૂપિયા, અકસ્માતને કારણે એક આંખ અથવા તો એક અંગ જેમાં હાથ અથવા પગ ગુમાવવાના કિસ્સામાં પચાસ ટકા લેખે એક લાખ રૂપિયા સહાય છે આપવામાં આવશે. હવે આ જે અકસ્માત વીમો છે એમાં મુખ્ય શરતો શું છે તો એ અંગે માહિતી મેળવીએ તો મિત્રો, મુખ્ય શરતો એવી છે કે મૃત્યુ અથવા તો કાયમી અપંગતા અકસ્માતના કારણે થયેલ હોય અથવા સાપ કરડ્યો હોય, વીજળી પડી હોય, કૂવા કે તળાવમાં ડૂબી જવાથી મૃત્યુ થયું હોય, અકસ્માતિક દિવાલ પડી હોય જેવા કિસ્સામાં મળવાપાત્ર છે એ તમને સહાય રહેશે. આપઘાત કે કુદરતી મૃત્યુના આ યોજનામાં સમાવેશ થતો નથી. મૃતક અથવા કાયમી અપંગતા વ્યક્તિને ઉંમર પાંચથી સિત્તેર વર્ષની હોવી જોઈએ અને એકસો ને પચાસ દિવસમાં સંબંધિત જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીમાં અરજી કરાવવાની રહેશે. તો અરજી કરાવતી વખતે તમારે ડોક્યુમેન્ટ પણ સાથે જોડવા પડશે. તમે જો આ યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હો તો તમે છે એ આજ જ ફોર્મ ભરી શકો છો, તમે અરજી કરી શકો છો. જેમાં ખેડૂત અકસ્માત વીમા માટેની અરજી કરવા માટે તમારે સાત બાર આઠની નકલ, ગામ નમૂના નંબર છનું હકપત્ર, મૃત્યુ તારીખ પછીના પ્રમાણિત ઉતારા, P M report, F I R, panchnama report, police investment પંચનામું, મૃતકનું મરણનું પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, કાયમી સંપૂર્ણ અપંગતાના કેસમાં મેડિકલ બોર્ડ, સિવિલ સર્જનનું ફાઇનલ એસેસમેન્ટ દર્શાવતું પ્રમાણપત્ર તથા અપંગતા બતાવવા માટે પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટોગ્રાફ. તો મિત્રો, જો તમે આ અંતર્ગત યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય, લાભ લેતા હોય અને જો તમારા કુટુંબમાં કે પછી જે પણ વ્યક્તિ લાભ લેતા હોય એમને જે અકસ્માતિક વીમા માટે છે એ કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા અથવા તો આ ક્લેમ મેળવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપવા પડે એ અંગેની માહિતી છે, તમે વિડીયોને ઊભો રાખી એટલે કે પોઝ કરી અને તમે આ સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી કરી તમારે આગળ ભવિષ્યમાં છે એ આ માહિતી ખૂબ જ કામ આવી શકે.
હવે મિત્રો, સરકાર દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે એની સાથે સાથ ઘણી બધી યોજનાઓમાં લાભ આપવામાં આવે છે. પરંતુ મિત્રો, આજે ખેડૂત અકસ્માત વીમા માટે છે એ મૃતકનું પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, કાયમી સંપૂર્ણ અપંગતાના કેસમાં મેડિકલ બોર્ડ, સિવિલ સર્જનનું ફાઇનલ એસેસમેન્ટ દર્શાવતું પ્રમાણપત્ર તથા અપંગતા બતાવવા માટે પોસ્ટ કાર્ડ સાઇઝનો ફોટોગ્રાફ આપવો પડશે. અને મૃતક અકસ્માત સમયે વાહન ચલાવતો હોય તો તેમનું વેલિડ ડ્રાઇવિંગ લાઇસન્સ, તલાટીનું પેઢીનામું, અરજદાર અને મૃતકનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક અને રેશન કાર્ડ, આ તમામ ડોક્યુમેન્ટ આપવા પડે છે. ત્યારબાદ મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એની અરજીની તારીખ છે સામે આવી રહી છે, જેમાં રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લા માટે એકવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો, તમે આ જે સ્ક્રીન છે એને સ્ક્રીનશોટ પાડી અને તમારા વિસ્તારમાં કઈ તારીખે આ ખેડૂત પોર્ટલ ખુલ્લું છે એ અંગે માહિતી મેળવી શકો છો. જેમાં અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લા માટે તારીખ ત્રેવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ માટે આ ખેડૂત પોર્ટલ છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને મિત્રો, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદાના ખેડૂતો માટે તારીખ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી છે એ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને ખેડૂતો માટેની ખેત ઓઝર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar જેવી યોજનાઓના લાભ લેવા માટે આ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, સરકાર દ્વારા આ ખેડૂત પોર્ટલ ઉપર અંગેની માહિતી આપણે મેળવી, તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો અઢારમો હપ્તો સરકાર દ્વારા ઓફિશિયલી જાહેર કરવામાં આવે એ પહેલાં તમને એક મેસેજ આપવામાં આવશે અને મેસેજના માધ્યમથી જ તમને છે ખબર પડી જશે કે હવે આવનારા સમયમાં સરકારનો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં જમા થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક ખેડૂત મિત્રોના વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આ માહિતી શેર કરી દેજો, જેથી કરી એ ખેડૂત મિત્રોને પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તા અંગેની માહિતી અને આ ખેડૂત પોર્ટલ ઉપર અંગેની માહિતી અને ખેડૂત અકસ્માતિક વીમા અંગેની માહિતી મળી જાય.